હમણાં શેરબજારમાં ગજબ તેજી દેખાય છે. આજકાલ બધાના મોઢે એક જ વાત સંભળાય છે, પછી એ કોલેજ સ્ટુડન્ટ હોય કે પછી કોઈ નોકરી ધંધો કરતો માણસ, પાનનો ગલ્લો હોય કે ચાની કીટલી, લોકો એક જ ચર્ચા કરતા જોવા મળે છે કે IPO ભર્યો કે નહીં, તને IPO મળ્યો કે નહીં, જો મળી જાય તો થોડા ઘણા પૈસા હું પણ કમાઈ લઉં. આવી ચર્ચામાં આજકાલ લોકો પડ્યા છે. તો ચાલો આજે હું તમને સમજાવું IPO શું હોય છે, એમાં કેવી રીતે રોકાણ કરી અને તમે પૈસા કમાઈ શકો છો અને કઈ રીતે એને સ્ટડી કરાય. નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં, જ્યાં આપણે શીખી રહ્યા છીએ શેરબજારનો સંપૂર્ણ course A to Z in stock market. આગળના વિડીયોમાં આપણે જોયું કે ડીમેટ એકાઉન્ટ શું છે, શા માટેની જરૂર પડે છે, કઈ રીતે એને ખોલાવાય છે અને એમાં કયા કયા દસ્તાવેજ જોઈએ. મિત્રો, આશા રાખું છું કે તમે તમારું ડીમેટ એકાઉન્ટ ખોલી નાખ્યું હશે. દર્શક મિત્રો, આગળનો વિડીયો ન જોયો હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. એ વિડીયોની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ અને ચેનલની બાયોમાંથી મળી જશે. અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી એક પણ વિડીયો તમારાથી મિસ ના થાય. તો આજે આપણે શીખીશું IPO શું છે, IPO કેમ આવે છે, તમે કેવી રીતે આઈપીઓમાં અપ્લાય કરી શકો છો, આઈપીઓમાં રોકાણ કરવાના ફાયદા અને નુકસાન શું છે. તો ચાલો દર્શક મિત્રો, જલ્દીથી શરૂ કરીએ આજનો પહેલો ટોપિક, જે છે IPO એટલે શું. આઈપીઓનો અર્થ છે initial public offering. Full form તો બધાને ખબર હોય, પણ આજે હું તમને સમજાવીશ. તો ચાલો આજે આપણે કરીએ આઈપીઓનું પોસ્ટમોર્ટમ. કેવી રીતે, ચાલો સમજાવું. આપણે પહેલાં વિડીયોમાં વાત કરીએ એમ, જ્યારે કંપનીને વધારે ફંડની જરૂર પડે છે ત્યારે કોઈ પ્રાઇવેટ કંપની પહેલી વખત પોતાના શેર જાહેર રૂપે વેચે છે તો એને કહેવાય IPO. એનો મતલબ કે તમે એ કંપનીના શેર લઈને હિસ્સેદાર બની શકો છો. કંપની એનએસસી કે બીએસસી પર લિસ્ટ થાય છે ત્યારે એના શેર ખરીદી અને વેચી શકાય છે. સમજાઈ ગયું મિત્રો? તો ચાલો આગળ વધીએ. તો હવે આગળ જોઈએ IPO કેમ આવે છે. કંપની નવી હોય કે જૂની, એને એનો બિઝનેસ વધારવો હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે. સપના હોય કે કંપનીને મોટી કરવી છે, પણ ખિસ્સામાં પૈસા ઓછા હોય તો એવા સમયે કંપની IPO બહાર પાડે છે. આગળના વિડીયોમાં આપણે જોયું એમ, સગાવાલા મિત્રો પાસેથી પૈસા લાવે તો પણ વધારે પૈસાની જરૂર હોય, આટલા ઓછા પડતા હોય, ત્યારે છેલ્લો ઓપ્શન વધે કે લોન લેવી પડે. લોન લીધે પણ થોડું પૂરું થવાનું છે. લોન લીધા પછી પણ ટાઈમે હપ્તા ભરવા પડે અને કોઈ લોન એમનામ થોડું આપવાનું છે, વ્યાજ પણ લઈને તો લોનનું વ્યાજ પણ ભરવું પડે. કંપની વિચારે કે અમારે હપ્તા નથી ભરવા, વ્યાજના ચક્કરમાં નથી પડવું, અમારે તો અમારું પ્રોફિટ શેર કરવું છે. તો એવા સમયે કંપની એક IPO બહાર પાડે.
જ્યારે કંપનીને નવા ફંડની જરૂર હોય, નવા પ્રોજેક્ટ કે એક્સપેન્શન માટે રૂપિયા જોતા હોય, બજારમાં કંપનીને ઇમેજને મજબૂત કરવી હોય, આવા બધા કારણોથી પણ કંપની IPO લાવતી હોય છે. IPO લાવવાનું બીજું એક કારણ છે, જ્યારે કોઈ કંપનીને પ્રાઇવેટ કંપનીમાંથી પ્રથમ વખત પબ્લિક થવા જઈ રહી હોય ત્યારે તે IPO લાવે છે. આ તો ખબર છે ને દર્શક મિત્રો કે કંપની જ્યાં સુધી શેર બજારમાં લિસ્ટ થતી નથી ત્યાં સુધી એ પ્રાઇવેટ કંપની કહેવાય છે, કારણ કે એમાં પબ્લિકની હિસ્સેદારી હોતી નથી. પણ જેવી કંપની શેર બજારમાં લિસ્ટ થાય છે એટલે કંપની પબ્લિક કંપની બની જાય છે, કારણ કે હવે કંપનીમાં પબ્લિકની પણ હિસ્સેદારી છે. એટલે જ તો કંપનીનો શેર હોલ્ડર કંપનીનો ભાગીદાર ગણાય. હવે સમજાણું ને કે કેમ કંપની IPO લાવે છે? તો ચાલો આગળ જોઈએ. હવે જોઈએ કે આ આઈપીઓમાં રોકાણ કઈ રીતે કરવું. મિત્રો, આજે આઈપીઓમાં રોકાણ કરવું સાવ સહેલું છે. તમે તમારા ડીમેટ એકાઉન્ટથી મિનિટોમાં આઈપીઓમાં અપ્લાય કરી શકો છો. આઈપીઓમાં રોકાણ કરવાની બે રીત છે. You UPI દ્વારા ઝીરોધા, અપસ્ટોક, એન્જલ વન જેવી એપમાં સરળતાથી એપ્લાય કરી શકો છો, અથવા તો નેટ બેન્કિંગ દ્વારા એએસબીઆઈ મેથડથી પણ કરી શકો છો, અથવા તો તમે તમારી બેંકમાં જઈને એક ફિઝિકલ ફોર્મ ભરીને પણ આઈપીઓમાં અપ્લાય કરી શકો છો. જેટલા લોટ માટે તમે અપ્લાય કરો છો એ મુજબ તમને નફો મળે છે. તો સમજાઈ ગયું મિત્રો, આજના સમયમાં આટલું સિમ્પલ. હવે આપણે આગળ જોઈએ કે આઈપીઓમાં રોકાણ કરવાથી આપણને કયા કયા ફાયદા થશે અને આઈપીઓમાં રોકાણ કરવામાં કયા કયા જોખમ રહેલા છે. તો પહેલાં ફાયદાની વાત કરીએ. આઈપીઓથી તમને સૌથી લો કિંમતમાં શેર મળે છે, એટલે મોસ્ટલી કંપનીમાં તો પ્રોફિટ પાક્કું જ હોય છે. લિસ્ટિંગના દિવસે શેર પ્રીમિયમથી ખુલે તો ટૂંકા ગાળામાં સારો નફો મળી શકે છે. અને જો કોઈ કંપની સારી હોય અને તમને આઈપીઓમાં શેર મળે છે અને તમે એને લોંગ ટર્મ માટે તમારા પોર્ટફોલિયોમાં હોલ્ડ કરો છો તો મોટું રિટર્ન મળી શકે છે. ચાલો એક ઉદાહરણ દ્વારા સમજાવું. તો વાત કરીએ વિપ્રોની. વિપ્રોનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે, જેના ચેરમેન હતા અઝીમ પ્રેમજી. તો દર્શક મિત્રો, ઓગણીસો સોતેરમાં વિપ્રોના એક શેરની કિંમત સો રૂપિયા હતી. જો ત્યારે તમે આ કંપનીમાં દસ હજારનું રોકાણ કર્યું હોય તો તમને સો શેર મળે. જો એ શેરને કોઈએ આજ સુધી એના પોર્ટફોલિયોમાં રાખ્યા હોય તો એને સ્ટોક સ્પ્લિટ, બોનસ શેર અને ડિવિડન્ડ આ બધા લાભ મળ્યા હોય. આ બધું જોડીએ તો એ દસ હજારનું જે તમે ઓગણીસો સોતેરમાં રોકાણ કર્યું હતું એની બે હજાર પચીસમાં વેલ્યુ આઠસો કરોડથી પણ વધારે છે. તો જોયું મિત્રો, આ છે શેર બજારનો પાવર. તો દર્શક મિત્રો, આ વાત થઈ આઈપીઓમાં રોકાણ કરવાથી આપણને ક્યાં ક્યાં ફાયદા થઈ શકે. જેમ સિક્કાની બે બાજુ હોય છે એમ આની પણ બીજી બાજુ જોવી પડશે ને. તો બીજી બાજુ જોઈએ તો એના જોખમો. તો ચાલો એક નજર એના ઉપર પણ કરીએ કે શેર બજારમાં ફાયદો ન થવાથી પણ મોટો ફાયદો છે નુકસાન ન થવામાં. તો ચાલો જોઈએ.
તો મિત્રો, દરેક IPO સફળ નથી થતા, અમુક ડિસ્કાઉન્ટમાં પણ ખુલે છે. ક્યારેક તમે તો IPO ભરો છો પણ એનું એલોટમેન્ટ નથી મળતું, તો એ પણ એક રિસ્ક રહેલું છે. અમુક વાર શેરની કિંમત લિસ્ટિંગ પછી પણ ઘટી શકે છે. એક latest ઉદાહરણ જોઈએ તો IPO, જે પેટીએમનો IPO આવ્યો હતો એ તો તમને યાદ જ હશે. તો આવું પણ થઈ શકે, આ તો માર્કેટ છે ભાઈ. તો આ જોયું આપણે આઈપીઓમાં રોકાણ કરવાથી નુકસાન. પણ જો મિત્રો આઈપીઓમાં અપ્લાય કરતાં પહેલાં એ કંપની વિશે થોડું એનાલિસિસ, થોડી તપાસ કરીએ અને પછી આઈપીઓમાં અપ્લાય કરીએ તો તમે આ નુકસાનને મહદ અંશે ઘટાડી શકો છો. તમે કહેશો, અચ્છા, એવું તો શું એનાલિસિસ કરવાનું કે જોખમ ઘટી જાય? તો ચાલો સમજાવું. મિત્રો, કંપની જ્યારે પ્રથમ વખત માર્કેટમાં લિસ્ટ થવા માટે IPO લાવે છે ત્યારે આપણી પાસે એના કોઈ ચાર્ટ કે ટેકનિકલ ડેટા હોતા નથી કે જેની મદદથી આપણે નિર્ણય લઈ શકીએ. જો આપણી પાસે ચાર્ટ હોય તો તો આપણે ટેકનિકલ એનાલિસિસની મદદથી નિર્ણય લઈ શકીએ, પણ આવા કિસ્સામાં એ શક્ય નથી. તો અહીંયા આપણે ફંડામેન્ટલ એનાલિસિસની મદદ લેવી પડે. કોઈપણ કંપનીમાં IPO અપ્લાય કરતાં પહેલાં એના ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ ચેક કરવા પડે. કંપની કેટલા વર્ષ જૂની છે, કંપનીને IPO લાવવાની જરૂર કેમ પડી, આઈપીઓથી પૈસા લઈ કંપની એનો ધંધો વધારી શકશે કે નહીં, કારણ કે નફો વધારે તો જ તમને પ્રોફિટ થાય. આજે તમે શેર લ્યો છો એમાં કંપની દર વર્ષે પ્રોફિટ શેરિંગ પણ કરે છે, જે ડિવિડન્ડ કે બોનસ શેરના રૂપમાં હોઈ શકે. કંપની આઈપીઓથી જે પૈસા મેળવશે એનાથી બિઝનેસ વધારવી જોવે, પણ જો કંપની આ પૈસાથી એનું જૂનું દેવું ચૂકતે કરવાની હોય તો IPO ભરવામાં જોખમ કહેવાય. આવા સંજોગોમાં રોકાણ કરવું હોય તો પહેલાં એને લિસ્ટ થઈ જવા દેવાય અને પછી સંજોગો જોઈ નિર્ણય લેવાય. કંપનીની વિરુદ્ધમાં કેટલા કેસ ચાલી રહ્યા છે એ પણ જોવું પડે. કંપનીનું મેનેજમેન્ટ અને એનો અનુભવ કેવો છે એ જોવું પડે. જેમ કે આજે રિલાયન્સ કે વિપ્રો જેવી કંપની એના મેનેજમેન્ટ અને અનુભવના લીધે આટલી સફળ છે. કંપનીનું બિઝનેસ મોડલ સમજવું પડે, કંપનીનો ધંધો સમજવો પડે. ગુજરાતીમાં કહેવત છે ને કે ધંધો કરતાં પહેલાં ધંધાને સમજવો પડે. કંપની કઈ ફિલ્ડમાં કામ કરે છે એના આધારે એનું ભવિષ્યમાં પરફોર્મન્સ કેવું રહેશે એ જોવું પડે. કંપનીની સ્ટ્રેન્થ, એની સ્ટ્રેટજી શું છે એ સમજવું પડે. કંપની કઈ રીતે બિઝનેસ કરે છે અને કઈ રીતે માર્કેટિંગ કરે છે એ જોવું પડે. અને સૌથી મહત્ત્વનું છે, તમારે જાતે નક્કી કરવાનું છે કે તમે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર છો કે લોંગ ટર્મ. કારણ કે IPO ડિસ્કાઉન્ટમાં ખુલે તો લોસ બુક કરવો કે પ્રોફિટમાં આવે ત્યાં સુધી હોલ્ડ કરવો એ નિર્ણય તમારે લેવાનો છે. તો હવે સમજાયું મિત્રો કે આઈપીઓમાં અપ્લાય કરતાં પહેલાં આટલું એનાલિસિસ કરવું પડે. હવે તમે કહેશો કે કંપનીની આટલી બધી માહિતી અમારે ક્યાંથી લાવવી? તો દર્શક મિત્રો, ચિંતા ના કરો, એના માટે પણ એક રસ્તો બતાવું છું.
મિત્રો, કોઈ પણ કંપની IPO ત્યારે જ લાવી શકે જ્યારે એને સેબી દ્વારા મંજૂરી મળે. તો તમને આ બધી વસ્તુ સેબીની official website SEBI dot G O V dot in પરથી મળી જશે. તો મિત્રો, હવે આઈપીઓમાં અપ્લાય કરતાં પહેલાં એકવાર આ વેબસાઇટની મુલાકાત અવશ્ય લેજો અને આ બધી બાબતો ચકાસજો અને પછી નિર્ણય કરજો કે આઈપીઓમાં અપ્લાય કરવો કે નહીં, કારણ કે શેર બજારમાં નફો કમાવા કરતાં નુકસાન ન કરવું એ પણ એક મોટો નફો જ છે. IPO એક એ એવી એક તક છે કે તમે એમાં નવા રોકાણકાર બની શકો છો, પણ જાણકારી સાથે વિચારપૂર્વક અને માહિતીને આધારે નિર્ણય લો. જો તમે આઈપીઓમાં અપ્લાય કરવાનો વિચાર કરો છો તો આજથી જ રિસર્ચ શરૂ કરો. મિત્રો, આશા રાખું છું કે IPO વિશેની સંપૂર્ણ માહિતી તમને મળી ગઈ હશે. આઈપીઓને લગતા કોઈ સવાલ હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો, હું જલ્દીથી એનો જવાબ આપીશ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું IPO શું છે, IPO કેમ આવે છે, તમે કેવી રીતે આઈપીઓમાં અપ્લાય કરી શકો છો, આઈપીઓમાં રોકાણ કરવાના ફાયદા અને નુકસાન શું છે. દર્શક મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે જોઈશું કે તમે તમારા મોબાઈલથી એન્જલ વનમાં IPO માટે અપ્લાય કેમ કરી શકો છો. માટે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી એક પણ વિડીયો તમારાથી મિસ ના થાય. અને જો મિત્રો તમારે લાઈવ માર્કેટમાં નિફ્ટી, બેંક નિફ્ટીની અપડેટ જોતી હોય, એના ઇમ્પોર્ટન્ટ લેવલ જોતા હોય તો તમે અમારી ફ્રી ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ શકો છો, જ્યાં હું લાઈવ માર્કેટ અપડેટ આપું છું, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ અને આપણી ચેનલની બાયોમાંથી મળી જશે. દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો કે તમારે આગળ શું શીખવું છે અને વધારેમાં વધારે શેર કરો, જેથી આ વિડીયો એવા લોકો સુધી પહોંચે જેને શેર બજારમાં કામ કરતાં શીખવું છે. આ સિરીઝ મિસ ના થાય એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો thank you મિત્રો, મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હસતા રહો, મસ્ત રહો. જય ભારત, જય જય ગરવી ગુજરાત.